નમસ્કાર દર્શક મિત્રો, મારી ચેનલ Real Kathiyawadi Tasteમાં તમારું સ્વાગત છે અને હું આવી ગયો છું નિસર્ગ ઓર્ગેનિક ફાર્મની અંદર. ભાવનગર જિલ્લામાં આ ફાર્મ આવેલું છે અને હું એટલા માટે આવ્યો છું, અત્યારે હોળી ધૂળેટી આવી રહી છે અને હોળી ધૂળેટીમાં છે ને ભાઈ, અત્યારે આપણે બધા બાળકો કલર કયા વાપરતા હોય? કેમિકલવાળા. ઓલા બધા સ્કીન ઉપર ગયા હોય તો 8-8 દી લગીની કલર ન જતો હોય. સાહેબ, આ કલર હું તમારા માટે એવો લઈને આવ્યો છું જે એકદમ ઓર્ગેનિક ને નેચરલ રીતે તૈયાર કરવામાં આવે છે, જેને કદાચ તમારા બાળકના આંખમાં જાય કે મોઢામાં, કદાચ નાનો બાળક તો ખાઈ ગયો હોય ને કલરને, તો પણ કાંઈ થાય નહીં. એ એવો વસ્તુ હું લઈને આવ્યો છું. આ કલર એકદમ 100% એકદમ નેચરલ પ્રોડક્ટથી બને છે અને કઈ રીતે બને છે ને આખી માહિતી તમને આપવાનો છું. અને મારો મેન ઉપદેશ એ છે કે આ હોળી આપણે એકદમ નેચરલ રીતે મનાવીએ અને એ પછી કલરદાર જ તે. હોળીમાં જે તમે કલર રમો ને એ જ કલર, પણ ફેર એટલો જ હશે કે આ કલર તમારા સ્કિનને કોઈ નડશે નહીં અને એકદમ હેલ્ધી કલર હશે. કેમ કે તમે લગાડશો તો કલર આવશે, પણ કદાચ તમારું બાળક મોઢામાં નાખશે ને તો એને કાંઈ થશે નહીં, આંખમાં જાય તો કાંઈ થશે નહીં, માથામાં નાખશો ને તો એ પાણી નાખો એટલે એ સાફ થઈ જાય. આવો કલર કઈ રીતે તૈયાર થાય ને હું આખો વિડીયો તમને બતાવવાનો છું. ચાલો મારી સાથે. કેમ છે યોગેશભાઈ?
બસ મજામાં હો. કેમ છે ગોપાલભાઈ?
બસ મજા મજા છે. તો હું આવી ગયો છું નિસર્ગ ઓર્ગેનિક ફાર્મની અંદર. યોગેશભાઈ, હવે આપણે જે કલરની તેમ મને માહિતી આપી, આપણે કલર જે અત્યારે કેમિકલવાળા મળે છે એ તો મેં બધાને કીધું, પણ તમે કયો કલર બનાવવાના છો?
હા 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 અમે એકદમ નેચરલ કલર, મતલબ જે બાળકો જે છે એ બાળકોને આંખમાં જાય, એ ખાઈ જાય તો પણ એને કોઈ પણ પ્રકારનું નુકસાન વગર નેચરલ કલર જે છે એ અમે બનાવવાના છીએ. અમારા સ્લોગન છે આ વખતેનું, ફાર્મ કે રંગો છે ખેલેંગે હમ હોલી.
આમ કે રંગો છે ખેલેંગે હોલી.
હા, અમારા જે ફાર્મના રંગો છે, જેવી રીતે બીટ છે, ગલગોટા છે, કેસુડા છે, પાલક છે, આના રંગોથી તમને જે છે એ આ હોળીએ રંગવાના છે.
હા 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 પાલક,
હા, પાલકના નેચરલ ગ્રીન રંગથી જે છે એ ગ્રીન રંગમાંથી અમે એમાં કોર્ન સ્ટાર્ચને મિક્સ કરી અને જે છે ગ્રીન કલર જે છે એ બનાવીએ છીએ.
બરોબર. હા, બરોબર. આખી રેસિપી આપણે આ બધાને બતાવવાની છે, આપણા જે ઓડિયન્સ જોવે છે, અને આખો વિડીયોમાં તમે જોડાઈ રહેજો. અત્યારે અમે બીટ લેવા માટે જઈએ છીએ, તો બીટ લઈને પછી એને શું કરવાનું આવશે?
પછી એનો જે છે એ રસ કાઢી અને એને મિક્સ કોર્નસ્ટાર્ચમાં કરીને સૂકવવામાં આવશે. આખી જ પદ્ધતિ આમ કોઈને નથી દેખાડતા, પણ તમે ગોપાલભાઈ આવ્યા છો અને તમારા સબસ્ક્રાઈબર છે એટલા માટે આપણે જે છે એ પૂરી રેસીપી જે છે એ દેખાડીએ.
જો આ વિડીયો છે ને બતાવવાનું કારણ એક જ છે કે વસ્તુ કઈ રીતે બને છે ને એ કરતાંય તમારી પાસે સારી વસ્તુ કેમ આવે છે ને એનો પ્રયાસ હું કરી રહ્યો છું કે અમે જે આ ભાઈ જે પ્રોડક્ટ આપે છે માર્કેટમાં, પણ એ બનાવે છે કઈ રીતે અને એ તમને બતાવવાની છે. અને તમારે જો ખરીદવો હોય ને તો એના માટે હું નંબર પણ એડ કરી દઈશ. ચાલો તારે શરૂ કરીએ.
બીટ છે, જે બીટ તમે જોઈ શકો છો ગોપાલભાઈ, આખું પૂરું જે છે એ કેરો એક કલર બનાવવા માટે બીટ વાવેલા છે.
હા હા, કલર બનાવવા માટે.
હા, સ્પેશિયલ કલર બનાવવા માટે.
હમ હમ
જો બીટ તૈયાર થઈ ગયા છે, એમાં વધારે જે છે સારા બીટ તૈયાર થાય, કલર વધારે બેસે, એના માટે અત્યારે પાણી પાવાનું બંધ કરી દીધું છે કે જેનાથી બીટનો જે છે રંગ ઘાટો રંગ બેસે કલરમાં, એના માટે.
બરોબર બરોબર.
ગોપાલભાઈ, આજે છે અમારું ફાર્મના રંગો જે છે એ અમે અત્યારે જે છે એ અમારી ફેક્ટરી પર, ઘર ઉપર લઈ આવ્યા છીએ અને એમાંથી જે છે રંગો બનાવવાના છીએ.
હા હા,
જેવી રીતે આ પાલક છે, આ તમે જોઈ લો પાલક છે, તો પાલકમાંથી જે છે અમે ગ્રીન, એકદમ ગ્રીન રંગ જે છે એ તૈયાર કરવાના છીએ.
આવો નજીક આવો. હા હા, ટૂંકમાં પાલકનો રંગ જ તે તૈયાર થાય
હા, પાલકનો રંગ તૈયાર થાય છે. બીટ અને ગુલાબ, આનાથી પિંક રંગ જે છે એ એકદમ તૈયાર થશે મસ્ત.
બીટ અને ગુલાબથી, જોઈ શકો તમે.
હા,
અને અત્યારે પાલકનું બીટનું કટિંગ ચાલુ છે.
બીટનું ને કટિંગ ચાલુ છે. બીજો જે છે એ આપણે કેસુડો છે અને ગલગોટા છે, એમાંથી જે છે ઓરેન્જ રંગ તૈયાર થશે આ.
ટૂંકમાં એકદમ નેચરલ કલર.
એકદમ ઓરેન્જ,
અને જો આ કેચોડો, જો આ બે મિક્સ થાય
એટલે ઓરેન્જ કલર એકદમ મસ્ત તૈયાર થશે.
થઈ જશે
અને આ ગલગોટામાંથી જે છે એ એકદમ પીળો રંગ જે છે એ તૈયાર થશે.
પીળો રંગ. યોગેશભાઈ, અત્યારે પાલકનો આપણે જે ગ્રીન કલર કાઢો છો તે જ છે ને?
હા, નેચરલ જે અમારા ફાર્મનો કલર છે ગ્રીન કલર, એ અત્યારે નીકળી રહ્યો છે, તમે જોઈ શકો છો.
હમ હમ હમ
જે બજારમાં જે આવે છે ને ગ્રીન કલર, એમાં કેમિકલ બેઝ હોય છે, જ્યારે આપણો ગ્રીન કલર જે છે એ તમે જોઈ શકો છો પાલકના રંગમાંથી, મતલબ કુદરતે જે બનાવેલો રંગ છે ને એ ગ્રીન કલર છે.
હમ હમ હા, આ રીતે જો નીકળે તમે ધીરે ધીરે. આ પાલકનો જ્યુસ કયો ને તોય પણ ચાલે. જોઈ શકો છો અત્યારે પાલકનો કલર છે એકદમ જોરદાર આવી રહ્યો છે અને નેચરલ રીતે નીકળી રહ્યો છે. યોગેશભાઈ, હવે તમે આપણે પાલકનો જ્યુસ કાઢી નાખ્યો છે, બરોબર? તો હવે આનું શું કરવાનું?
આ પાલકના જ્યુસ જે છે ને એ કાઢીને તૈયાર કર્યું છે, એની અંદર જે છે કોર્નસ્ટાર્ચ મિક્સ કરવાનો છે.
હા હા હા, આ કોર્નસ્ટાર્ચ છે.
હા, પાલકનું જ્યુસ કાઢી અને એકદમ વ્યવસ્થિત રંગ જે છે એ તૈયાર થયો છે, તો એની અંદર અમે કોર્નસ્ટાર્ચ મિક્સ કરીશું.
હા,
હા, તમે જોઈ શકો છો કોર્નસ્ટાર્ચ મિક્સ થાય છે આખો આની અંદર.
બરોબર.
અને પાલકનો જે રંગ છે એ કોર્નસ્ટાર્ચ ઉપર ચડી જાય છે
હા હા હા,
અને એનો જે છે એ રંગ તૈયાર થાય છે.
બરોબર.
એકદમ ઘાટો, આ એવો ન બની શકે કલર, કારણ કે ઓલો લગાડો ને તમે તો કેવો ઘાટો હોય, એવો ઘાટો કલર ન બને.
હા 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 હા, પણ નેચરલ જે કલર છે એ રે.
પણ નેચરલ કોઈ પણ પ્રકારનું નુકસાન ન થાય ને એકવાર આનાથી રમ્યા હોય ને, અમારો અનુભવ તમને કહું, ગયા વર્ષે અમે બહુ ઓછું બનાવ્યું હતું કલર, અને અમે બાળકો નિશાળે જે રમતા હોય ને એ લોકો અમારી પાસેથી ખરીદીને લઈ ગયા.
હમ. હા. હમ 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 હમ
પછી એ ઘરે આવ્યા બાળકો નિશાળે રમીને, અને પછી જે એની મમ્મી એને નવરાવ્યા.
હમ. હા,
ઘરે આવે એટલે બાળક આપણે નવરાવે, એને મમ્મી નવરાવ્યા ને આ કલર તરત નીકળી ગયો.
બરોબર. હા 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 હા
બાળકને આંખમાં છોંટ્યો હતો, વાળમાં છોંટ્યો હતો, તરત નીકળી ગયો, વાળમાં નુકસાન ન કર્યું. તો પછી પાછળથી એટલા બધા ઓર્ડર આવ્યા ને કે અમારે, કારણ કે પછી આ બનાવતા વાર લાગે, સમય લાગે.
હા હા
નેચરલ બનાવવો હોય, કેમિકલવાળો બનાવો તો વાર ન લાગે, તરત મિક્સ કરી મશીનમાં નાખીને પૂરું થઈ જાય.
હા, એમાં તો એ પૂરું.
એ બનાવવાનો એટલી પાલક અમારે વાવવી પડે. અમારે પ્લાનિંગ પહેલેથી, અમારે આ કલર બનાવવામાં પ્લાનિંગ એક વર્ષથી પહેલેથી કરવું પડે, ત્યારે આ બધું ભેગું થાય એમ.
તારે આ બધું તમે પ્રોવાઈડ કરી શકતા.
એટલે એ બધું કરવાથી જે છે એ અમે બાળકોનો પછી જે અમને ઓર્ડર ખૂબ આવ્યો માતાઓનો કે આવો નેચરલ ને સારો કલર કેમ બન્યો એમ.
હમ હમ
તો આ અમારી જે છે એ ફાર્મનું જે છે એ કલર છે, અમે નેચરલ કલર લોકો સુધી પહોંચાડવા માગીએ છીએ.
હમ હમ.
એટલે જે છે એ આ નેચરલ કલર જે છે એ તમે ઉપયોગ કરી શકો, કોઈ નુકસાન કોઈ વસ્તુનું નથી આમાં. બીટ અને
ગુલાબ.
ગુલાબનો જે છે એ રસ કાઢીએ છીએ,
હમ હમ
તમે જોઈ શકો છો. ગુલાબ છે ને એ સ્કિન માટે બહુ સારું છે, અને બીટ પણ સ્કિનમાં બહેનોને બધા લગાવતા હોય છે, ખૂબ ઇફેક્ટેડ છે.
હમ હમ.
એટલે આ રંગ જે છે એ શરીર માટે ખૂબ સારો છે. અને અમારા ફાર્મમાં જે ફાર્મના રંગો, મતલબ ઓર્ગેનિક ગુલાલ ને બીટનો જે છે એ રંગ છે એ ખૂબ સારી રીતે જે છે એનો રંગ તમે જોઈ શકો છો, અમે કાઢીએ છીએ.
જે ટૂંકમાં આપણે કહીએ તો નેચરલ કલર.
હમ
હવે યોગેશભાઈ, આપણે પાલકનો કલર તો બનાવ્યો, હવે જે આપણે બીટ અને ગુલાબનું તમે જ્યુસ કાઢ્યું છે, તમે જોઈ શકો છો.
હમ ગુલાબનો.
આ જો આખો ઘડો ભરાણો છે અને હવે આનો રીતે આપણે આ રીતે કલર બનશે.
આનો પણ આ રીતે જ તે જેવી રીતે આપણે પાલકનો બનાવ્યો.
હા હા,
બજારમાં તમે જુઓ ને તો લીક ઓક્સાઇડ નામનું કેમિકલ આવે ને એમાંથી પિંક લાલ કલર બને છે.
બરોબર.
લીક ઓક્સાઇડ તમે એનું સર્ચ કરજો, કેટલું બધું ખતરનાક છે એ. અને આપણા જે રંગ બને છે ને એ બીટ અને ગુલાબમાંથી, તમે જે તમારા ઘરમાં દરરોજ ગુલાબનું જે છે એ શરબત પીતા હો અને જે છે એ બીટનો આપણે સલાડમાં કેટલો બધો ઉપયોગ કરતા હોઈએ.
હા હા, અને બીટ પાછું તમારે લોહી બનાવવામાં ભાઈ ઉપયોગી.
હા, ખૂન જે છે એ બનાવવામાં ઉપયોગી.
હા, અને તમે જોઈ શકો.
તો આ બધી વસ્તુથી અમે જે છે એ રંગ બનાવીએ છીએ એમ.
હમ હમ
આ બધી વસ્તુનો રંગ જે છે એ તમારા શરીર ઉપર તમારા બાળકો અને તમે રમો તો કેવી મજા આવે એમ.
હા, અને હવે
તો એમાં જે છે એ કોર્નસ્ટાર્ચ પાવડર જે છે અમે ઉમેરીએ.
હા, જો અત્યારે ઉમેરાઈ રહ્યો છે. અને આ તો આપણી નજર સામે છે ને વસ્તુ. આપણે ઓલું કેમિકલ કઈ કંપની કેવું પેકિંગ કરતું હોય આપણને તો ખ્યાલ નથી, પણ અહીંયા તમને બધી વસ્તુ બતાવું છું વિડીયોમાં, એ જ વસ્તુ તમને તમારા ઘરે મળી જશે. એટલે કોઈ ચિંતા કરવાની જરૂર નથી. ઘર બેઠા તમે તમારા બાળકોને હોળી રમાડો, ધૂળેટી રમાડો, એની અંદર ભાઈ કલર આ વાપરો ને તમારા બેસ્ટ માટે કામનો હોય ને એવું હું વિડીયો લઈને આવ્યો, તમે જોઈ શકો છો. અત્યારે આ કલર જો અત્યારે સહેજ ડલ પડ્યો, પણ આ કલર એવો હશે કે તમે કદાચ તમારો બાળક રમતા રમતા આંખમાં જશે ને તો એને કોઈ આડઅસર થશે નહીં.
આ જે છે એ બીટ ગુલાબની સાથે જે છે એ કલર એનો તૈયાર છે. હવે આ સુકાય એટલે એનો તરત જે એને મિક્સરમાં દળી અને તૈયાર કલર તૈયાર કરવી.
જુઓ તમે,
આ જુઓ,
એને આખો હુકવતા લગભગ કેટલા દી થતા હશે આમાં
આ 4-5 દિવસ થાય હુકાતા.
હુકાતા? તમને હમણાં હુકવેલો બતાવીએ. પાલકનો કલર યોગેશભાઈ આ છે ને, હુકાઈ ગયા પછી આ રીતે પાપડી થઈ જાય છે.
હા, કલર હુકાઈ ગયા પછી આ રીતે તમે જોઈ લો, જો આ રીતે પાપડી થઈ જાય. બધા કલર આવી રીતે પાપડી થઈ જાય. એટલે એને
તમે જોતા આ જ્યારે ગ્રીન ભાળે ને તો તમને એમ થતું કલર નાખ્યો, પણ જો આ નેચરલ કલર આ રીતનો રહેશે.
જો આ અમે 8 દિવસ પહેલા જે છે એ અમે બીટમાંથી જે છે રંગ બનાવેલો છે, જે તમે જોઈ શકો છો.
હમ હમ હા હા,
અત્યારે સુકાઈ ગયા, હવે સુકાઈ ગયો છે, આજે એને દળવાનો છે.
હવે આને દળવાનો. બરોબર
પછી આ બાજુ તમે જો પીળો કલર અમે જે છે અમલતાસ અને ગલગોટામાંથી તૈયાર કર્યો છે.
બરોબર,
એ હજી થોડો થોડો તમે જો હજી ભીનો છે, એટલે આ હજી કાલે એને જે છે એ પ્રોસેસિંગ થશે આખું.
આ ભીનો છે. બરોબર, ટૂંકમાં સનરાઈઝમાં જ તે આપણે ચૂકવવામાં આવે.
સોલાર ડ્રાયરમાં સુકવીએ અને ડાયરેક્ટ સનમાં દે.
બરોબર,
આ પાવડર તૈયાર થયા પછી જે છે એ તમારા માટે અલગ અલગ પેકિંગ જે છે એ અમે કરીએ છીએ.
જો દળાઈ જાય પછી જો પાવડર ફોર્મ આવો રીતનો હોય છે, જુઓ તમે.
અને ગોપાલભાઈ, અમારી પાવડરની ખાસિયત તમને કહું, આ જો તમે આવી રીતે છે હાથ, જો અહીંયા મેં લગાડ્યો રેડી, એટલે કેટલો ઘેરો લાગે, આમ માણસને લાગે કે નહીં કેટલો રંગ રમી ગયો એમ.
હમ હા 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 હા,
સમજો,
આ નીકળી ગયો જો. અને આ કોઈ તમારી સ્કિન ઉપર રહે ને તોય તમને એમ લાગશે નહીં કે કલર આપણે રમ્યા છીએ.
આવો રંગ નેચરલ કલર એકદમ એમ.
હમ હમ
આ જે છે એ પાવડરનું જે છે એ સીલ મારવાનું ચાલુ છે. પાવડર અમે 100-100 ગ્રામ ભર્યા પછી ગોપાલભાઈ સીલ જે છે એ લાગીએ છીએ.
હા હા પૂરું ફાઇનલ અહીંયા તે પેકિંગ થઈ જાય.
બધું જ તે અહીંયા ફાર્મ ઉપર જે છે એ વ્યવસ્થિત સારામાં સારું પેકિંગ તમે જોઈ શકો છો.
હા હા
હવે આ સીલ તમારે ઘરે પહોંચી જાય ત્યાં સુધી તૂટે નહીં. અને એમાં જ તે જો છે તમે જોઈ શકો છો, ઉપર સ્ટીકર લગાવવામાં આવે છે.
અહીંયા સ્ટીકર લગાડવામાં.
ફાર્મ કે રંગો સે હોલી ખેલેંગે હમ, મતલબ અમારા નેચરલ ફાર્મના ચાર રંગથી જે છે તમારા પરિવાર જે છે એ નેચરલ રંગથી હોલી ખેલે એ માટે જે છે એ અમે ચાર રંગનું જે છે એ એક કીટ બનાવ્યું છે, તૈયાર કર્યું છે કે જે કીટથી તમે જે છે એ તમારા બાળકોને હોળી જે છે એ રમાડી શકો નેચરલ, કોઈ પણ આડઅસર વગર.
અત્યારે તમે જોઈ શકો છો ચાર જાતના કલર અહીં કમ્પ્લીટ છે અને સાથે તમને બોક્સ પેકિંગમાં પણ આવી જશે. ફેમિલી પેક સાથે તમારે લેવું હોય તો પણ મળી જવાનું છે.
ગોપાલભાઈ, આપણે જે છે એ કેસુડામાંથી જે છે ઓરેન્જ કલર બનાવ્યો.
હા,
આપણે જે છે એ પાલકમાંથી જે છે એ ગ્રીન કલર બનાવ્યો.
હા, ગ્રીન કલર, હા
આપણે જે છે અમલતાસ અને ગલગોટામાંથી જે છે એ પીળો કલર, યલો કલર બનાવ્યો આપણે.
હા, પીળો કલર, હા હા,
અને પિંક કલર જે છે એ બીટ અને ગુલાબમાંથી જે છે આપણે પિંક કલર બનાવ્યો.
બરોબર. અને આ બધા કલર તમારી નજર સામે મેં તમને બધા બતાવ્યા છે, બરોબર. અને આ કલર અહીં નજીક આવો તમે જુઓ, આ કેચુડો અને ગલગોટામાંથી આ કલર મેં લીધો છે. અને આ તો અમારે અહીંયા જો કાલે લગાડ્યો છે, તમે જુઓ આ હોળી છે. હોળીમાં આ કલર તમારે કદાચ આંખમાં જાય ને તો મિત્રો મૂંઝાવાનું નથી, કેમ કે આની અંદર કોઈ આર્ટિફિશિયલ કલર પણ નાખવામાં આવ્યો નથી. આની અંદર કોઈ પણ પ્રકારનો એસેન્સ કે ફ્રેગ્રન્સ પણ નાખવામાં આવતી નથી, બરોબર. એ જ રીતે તમે અહીંયા આવો, જો આ છે પાલકનો નેચરલ કલર. આ તમે જુઓ, હોલી કિરે રઘુવીરાય અવધ મેં હોરી કિરે રઘુવીરા. યોગેશભાઈ તમને લગાડવો જ પડે ને મારે, જો આપણે તો હોળી આજ જ રમવાની છે.
હા, એ તો લગાડવો જ પડે ને. એટલે આ
અને આ કલર હું એટલા માટે તમને લગાડીને બતાવ્યો કે આ રીતનો જ કલર રહેશે. જો આ યોગેશભાઈને લગાડ્યો છે, મેં પણ લગાડ્યો છે. આ છે તેમનો સ્પેશિયલ, આ કયું તેમ મને કીધું પીળામાં અમલતાસ, અમલતાસ લગાડ્યો.
હા, અમલતાસ.
જો આ રીતે તમે જો હોળી ખેલશો ને મિત્રો, તો આ કલર તમારા બાળકો રમશે ને તો એને પણ કાંઈ આ સાઈડ ઇફેક્ટ થવાની નથી, બરોબર? આની અંદર કોઈ રસાયણ અંદર ઉમેરવામાં આવતું નથી. હવે તમે મને બહારના કેમિકલ વાળા કલરનું શું કહેતા હતા?
બહારના કેમિકલમાં જે છે એ પેરોક્સાઇડ, પછી એમાં જે છે એ અલગ અલગ મર્ક્યુરી છે, આવા બધા કેમિકલોમાંથી જે છે એ અલગ અલગ કલર બનાવવામાં આવે છે.
બરોબર.
તો આવા કેમિકલોથી બચવા માટે જે છે એ નેચરલ કલર અમે જે છે એ બનાવ્યા છે, નેચરલ તમારી સામે બનાવ્યા છે.
હા, અહીંયા બનાવ્યા છે. જો આ છે ને બીટનો કલર છે. જો આ તમને આપણે અગાઉ વિડીયો બતાવ્યો હતો બીટનો, તો બીટનો હું મારા હાથમાં જ લગાડું. જો તમે, અને તમે આમ કરશો ને તો વયો જશે અને પાણી અડરશો તો એકદમ સાફ થઈ જશે.
એટલે તમે જ્યારે હોળી રમો છો ને ત્યારે એટલા બધા બગડેલા દેખાવ છો, તમે કોઈને બગાડ્યા ને તો એટલા બધા રંગીન દેખાવ છો કે વાત ન પૂછો.
હા,
અને પછી જ્યારે ઘરે જઈને નાવ એટલે તરત વયો જાય કલર,
આ કલર તમે તરત વયો જાય. બાકી બહારના કલર તમે નાશો તો એ 8 દી કલર તમારા સ્કિન ઉપર રહેશે. એના તમે ગમે એવો સાબુ દેશો, ગમે એવો ફેસ વોશ વાપરશો તો એ જવાનો નથી. એનું કારણ શું છે કે એની અંદર એવા કેમિકલો ઉપયોગ થતા હોય છે કે જેના કારણે એ કલર જાતા 8 થી 10 15 દી થતા હોય છે.
જવાનો નથી.
અને હવે મારા આમાં જે કાંઈ ફોલોવર છે એ કોઈને લેવો હોય પોતાના ઘર માટે તો કઈ રીતે મગાવી શકે?
આ કોઈને પણ લેવો હોય તો અમારી પોતાની વેબસાઇટ છે, ત્યાંથી મંગાવી શકે.
હમ
અમારો નંબર છે 8156008108, ત્યાંથી પણ મંગાવી શકે.
હમ હમ બરોબર
એમાં કોલ કરીને, વોટ્સઅપ કરીને.
બરોબર
અમારું જે છે અલગ અલગ સિટીમાં ડિસ્ટ્રીબ્યુટર પણ છે, તો અમને કોલ કરે તો અમે એના નંબરો પણ આપી શકીએ.
બરોબર. માનો કે અમદાવાદ છે, રાજકોટ છે, વડોદરા છે, સુરત છે, બધી જગ્યાએ તમારે ડિસ્ટ્રીબ્યુટર.
અમદાવાદ છે, વડોદરા છે, સુરત છે, બધી જગ્યાએ છે,
એટલે આમ માનો કે સુરત વાળાને જોતા હોય તો અહીંયા સુરતમાં મળી જશે, બરોબર.
સુરતમાં જ મળી જશે.
રાજકોટ જોતા હોય રાજકોટ, અમદાવાદ જોતા હોય અમદાવાદ. હવે આ ભાઈ તમે રસાયણ મુક્ત હોળી આ ધૂળેટી રમવા માંગતા હોય ને મિત્રો, તો તમારે નિસર્ગ ઓર્ગેનિક ફાર્મના આ બધા કલર તમારા ઘર માટે પણ મગાવી લ્યો અને તમારા બાળકોને પણ ભાઈ છે ને પૂરી સેફટી સાથે હોળી ઉજવવો. અને શાનદાર સાથે તમને આ ફેમિલી પેક પણ મળવાનું છે. આની અંદર 4 જાતના કલર આવશે. કિંમત છે ને ભાઈ આની શું છે આપણે યોગેશભાઈ કિંમત?
આના 240 રૂપિયા છે.
હા,
એમાં 400 ગ્રામ કલર આવે, બધા જ કલર 100-100 ગ્રામ.
અને આ જો આ રીતનું લેટેસ્ટ પેકિંગ આવશે, એની અંદર તમારે બધા કલર આવી જવાના છે આ રીતના. જો આમાં તમારે બધા, માનો કે એક નાનું ફેમિલી હોય તેને આ એક બોક્સ છે, સરસ મજાને પોતાને હોળી ધૂળેટી રમી શકે છે. હવે
250 ગ્રામના પેકિંગ પણ છે, જે 1 કિલો ફેમિલીને જોતો હોય તો મળી જાય.
બરોબર
1 કિલોનો ભાવ જે છે એ 530 રૂપિયા છે.
બરોબર. મોટું પેકિંગ તમે લેશો એમ તમને સસ્તું પડે.
ભાવ સસ્તું થતું જશે.
હા,
સાથે સાથે 5 કિલો છે, 25 કિલો છે, કોઈ મોટી બ્રાન્ડ હોય અને એને પોતાની બ્રાન્ડમાં વેચવું હોય તોય પણ અમે મેન્યુફેક્ચરિંગ સારી વસ્તુ કરીને આપીએ છીએ.
હા, બરોબર. કોઈ પણ લોકો પોતાના કંપની માટે મગાવવા માંગતા હોય તો એમના નામનો પણ તમે બનાવીને આપશો?
હા, એના નામનું બનાવીને આપશું. પછી 25-25 કિલોની બેગ છે, કોઈ સોસાયટી સાથે છે, ભેગી મળીને કામ કરે છે, એને હોળી રમવી છે તો અમે આપશું.
હા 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 હા,
કોઈ આયોજન કરતા હોય એને પણ અમે આપશું.
બરોબર. હા હા.
જો કે.
તો હવે ભાઈ છે ને સ્ક્રીન ઉપર હું નંબર આપી દઉં છું, તમે પણ તમારા ઘર માટે, બાળકો માટે આવો કલર મગાવવા માટે તમે કોલ કરો અને મગાવી લ્યો.